રામ રામ સીતારામ, કી હે બધાની મજામાં? આજે પોરબંદરમાં સવારે 8 વાગ્યેથી ફૂલ ધોમધોકાર વરસાદ પડે છે. અત્યારે વાગ્યા 11, કન્ટિન્યુ 3 કલાક વરસાદ પડે, ધોમધોકાર વરસાદ પડે. અને રાતે પણ વરસાદ પડ્યો હતો. રાતે તો આપણે સૂતા હોય એટલે બહુ ખબર નથી, પણ મારા પપ્પાને જાગતા હતા એટલે એ કહેતા હતા કે રાતે વરસાદ પડ્યો. ને અત્યારે તો સવારના કન્ટિન્યુ 8 વાગ્યાની એવો ને એવો વરસાદ પડે. તો તમને વરસાદ બતાવું, જોઈ લ્યો. તમારા જિલ્લામાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા ફૂલ વરસાદ છે. ચાલો તો તમને બતાવું, જોઈ લ્યો, ફૂલ વરસાદ છે અત્યારે પોરબંદરમાં. સવારનો 8 વાગ્યાનો ધોમધોકાર વરસાદ પડે, ધડબડાટી બોલાવી દીધી વરસાદે. પોરબંદરમાં ગરમી બહુ હતી ને હવે ઠંડક થઈ ગઈ, પબ્લિકને રાહત થઈ ગઈ થોડી ઘણી. બિચારા ગાયોને ને એને તકલીફ થાય ખાવામાં ને ઘાસચારામાં ને. તો આપણે બને એટલું ગાયોનું પણ ધ્યાન રાખવાનું. જોઈ લ્યો કેવો વરસાદ પડે. ઉપર તો જો કાળું ધમાણ છે હાવ. સવારના રાતે તો પવન પણ બહુ હતો, પવનની પણ આગાહી હતી એટલે પવન પણ બહુ હતો, વાવાઝોડાની આગાહી હતી. અત્યારે આમાં તો વાહન લઈને જવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે પાણી હોય તો એને એમાં ખાડો ક્યારે હોય એ પણ ખબર ન હોય આપણે કે ભાઈ અહીંયા ખાડો છે કે શું છે. એટલે વાહન હાંકવામાં પણ ધ્યાન રાખજો, નકર પછી ગાડી ખાડામાં વહી જશે.
અત્યારે ઘણાનું બેચારાની એવી જ હાલત થતી, અહીંયા ખાડા હોય તો એ ખબર ન પડે કે અહીંયા ખાડો હોય, પાણી ભરાઈ ગયું હોય તેમાં જવા દે તો વાહન ખૂટી જાય. કામે જવાવાળા નહીં, કામે તો જવું જ પડે, ગમે એટલો વરસાદ હોય તો એમાં તો કોઈનું હાલે નહીં. આજે બંધ થવાનું નામ જ નથી રહેતો. આ 7:30 8 વાગ્યાનો એવો નવો વરસાદ ચાલુ છે પોરબંદરમાં.
હું હજી તો તમને સાવધાન રાખતો હતો કે ભાઈ, તમે જાઓ તો ગાડીનું ધ્યાન રાખજો, ખૂટે જાહે. જો, મારી જ ગાડી ખૂટે ગઈ. તો હવે આપણે કોકને બરકવા જોઈએ આમાં, સારી આ ગાડી નીકળી છે. હાલો, તો હું અહીંયા મારો વીડિયો પૂરો કરું. ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.